આવી જાઓ, કોમેન્ટ કરો. ખાલી જોઈને મજા ન લ્યો, કોમેન્ટ કરીને મજા લ્યો. અને નવા મિત્રો જોડાતા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો માવો ખાવા. માવો કાંઈક સારું કયો તો અલ્પેશભાઈ આવીએ. માવો બાવો તો આપણે બંધ કરી દીધો છે. એમ કહો કે હાલો સોડા પીવા તો આવીએ આગળ. એમ કે માવો તો ખાતો નથી ને તમે મને કાયમ કાયમ પૂછો માવો ખાવાનું. પછી ચા પીવા બોલાવો ખેટલા બાપાએ તો જઈએ, તો આવું લ્યો આગળ. કેમ છે અલ્પેશભાઈ, કામ ચાલુ થઈ ગયું તમારે કે હજી ઓલા આવ્યા નથી કારીગરો? એ હાલો આવો ચા પીવા. હા ભાઈ, હવે અલ્પેશભાઈ તમારે તો કેમ એક જ સબસ્ક્રાઈબ?
ક્વોલિટી છે, ક્વોલિટી.
નહીં નહીં નહીં, ક્વોલિટી નથી. અલ્પેશભાઈને ચેનલ હજી હમણાં જ બનાવી છે, હજી એને ચેનલ ચાલુ નથી કરી, લાઈવ બાય કાંઈ નથી ચાલુ કર્યું, એટલે એને એક જ હોય ને. હજી વિડીયો અપલોડ કરશે પછી એને સબસ્ક્રાઈબર વધશે. હજી તો એને ચેનલ નથી અત્યારે, ચેનલ બનાવવાની છે મારો ભાઈ. પછી તમને સપોર્ટ કરજો એને અલ્પેશભાઈને હોતે. અલ્પેશભાઈ ટાઈમ નથી મળતો અલ્પેશભાઈને મને બે ભેગા થાય તો ચેનલ બનાવી દઉં એને. કામ ચાલુ થઈ ગયું છે ભાઈ. ઓકે ઓકે, તો કામ ચાલુ થઈ ગયું છે અલ્પેશભાઈનું, તો વાંધો નહીં. તો આપણે કામનો વિડીયો બનાવી લેવાનો થોડો એ હાલે કે ભાઈ આ રીતના લાદી કટ કરવાની, આ રીતના બેહાડવાની, આજે આ કામ કર્યું, એ બધા વિડીયો બનાવીને મોકલો ને. એવા કોઈ નથી બનાવતા, ઓછા બનાવે છે હાવ. હાલો આવો ચા પીવા આવો છો ને. અત્યારે નહીં મેળ આવે અલ્પેશભાઈ, દુકાને કોઈ છે નહીં. આ માપા વાડીમાં ગયા છે, બધું હરખું કરે છે કે નહીં અહીંયા?
એડવાન્સ સિગરેટ આવે ને.
એડવાન્સ નથી મારો વલીડો. હાલો આવો ચા પીવા. ના ના, અત્યારે નહીં મેળ આવે અલ્પેશભાઈ, નકર તમે તો નવેરા છો, ગાડી લઈને ગયા ઘા આવશો અહીંયા. મારે ટાઈમ નહીં મળે અત્યારે આવવાનો, કેમ કે દુકાને કોઈ છે નહીં, નકર તો આગળ આવત. તો જે પણ મિત્રો લાઈવમાં છે જરાક કોમેન્ટ કરી ગયો, સારા સારા ઇમોજી મોકલાવો, સપોર્ટ કરો, સ્ટીકર મોકલાવો, કોમેન્ટ કરો. કામરેજ હો પણ કામરેજ નહીં, અહીંયા આપણે પોલીસ ચોકી નહીં મેળ આવે આવવાનું. કામરેજ તો તમે કયો અહીંયા પોલીસ ચોકી આવો ને તો પણ નહીં મેળ આવે.
સોડા.
હે?
Soda orange. આપી. 500 આપી જાય, 500 આપી જાય. 20 રૂપિયા તો.
એમ થાય.